થરામાં શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે ભાતીગળ મેળો ભરાયો. થરામાં રાત્રે બપોર કલાકે શંખનાદ સાથે હર હર મહાદેવના નામે શિવાલયો ગુંજી ઉઠ્યા. જેમના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, ચારિત્ર્યના ઉત્તુંગ અને ધવલ શિખર પર જે બેઠા છે, સાદાઈ એ જ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું રક્ષણ અને દુર્જનોનો સંહાર એ જેનું જીવન વ્રત છે, કામ નહીં પણ પ્રેમ એ જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલેન્દુને જેમણે મસ્તક પર ધારણ કર્યો છે, જગતની રક્ષા કાજે જેમણે હસતે મુખે વિષપાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનના જે મૂર્તિમંત સ્વરૂપ છે, એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર કરવાના અનેરા મહાશિવરાત્રિ ઉત્સવ નિમિત્તે આજરોજ તા. 26 ફેબ્રુઆરી 2025ને બુધવારના રોજ કાંકરેજ તાલુકાના થરા ખાતે ભાતીગળ મેળો ભરાયો હતો. દૂર દૂરથી શિવભક્તો દર્શનાર્થે પધાર્યા હતા. આ મેળામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તક્ષશિલા સોસાયટી તાણા થરા ના સૂર્યાબેન, કનુભાઈ પટેલ, વર્ધીલાલ ઠક્કર, ઉર્મિલાબેન, કૃષ્ણાબેન વગેરે નિરાકાર પરમાત્માના ગુણગાન ગાયા હતા. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર, શ્રી રામજી મંદિરે બિરાજમાન શંકર ભગવાન, હાઇવે સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, APMC ખાતે બિરાજમાન શ્રી નવખંડ મહાદેવ મંદિરે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. આખી રાત શિવ મહિમા ગાઈ ભજન ભક્તિ આરતી કરેલ. આ મંગલ અવસરે શ્રી રામજી મંદિરે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ભજની રાકેશ સ્વામી, લોક ગાયિકા વિમળાબેન મકવાણા, બેન્જો વાદક પરેશ રામી, તબલા ઉસ્તાદ ધ્રુવ ગાંધી, ઓક્ટોપેડ પ્લેયરર ભદ્રેશ પ્રજાપતિ, સાઉન્ડ ભગાભાઈ પટેલ વગેરેએ મધુર સૂરો રેલાવ્યા હતા. ચાર પ્રહરની પૂજા અર્ચના રુદ્રાભિષેકમાં પ્રથમ ઠક્કર દેવચંદભાઈ કરમશીભાઈ, દ્વિતીય ઠક્કર ફરશુમભાઈ મણિલાલ, ત્રીજો જોશી જગદીશભાઈ શંકરલાલ, ચોથો પ્રહરમાં ઠક્કર ભીખાભાઈ જગજીવનદાસે પૂજારીના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કર્યું હતું. જ્યારે શ્રીનવખંડ મહાદેવ મંદિરે કમલેશભાઈ વોરા, માર્કેટયાર્ડના પૂર્વ પ્રમુખ અણદાભાઈ પટેલ અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે ગોસ્વામી મુકેશ ભારતી સોમભારતીએ ચાર પ્રહરની પૂજામાં એક પ્રહરમાં ચાર ભક્તો એમ ચાર પ્રહરમાં 16 ભક્તોને પૂજન અર્ચન કર્યું હતું. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે મંદિરના પૂજારી કાર્તિકપુરીએ આરતી ઉતારી સમસ્ત ભરવાડ સમાજના ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના મહંત શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ગલપુરીજી બાપુ, ગુરુશ્રી શિવપુરીજી બાપુએ આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ જયેશ શ્રીમાળી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.